આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી ચાઇનીઝ ગેંગના નાણાં ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી દેશ બહાર મોકલતી ઠકરાર ગેંગ વિરુદ્ધ અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોક હેઠળ કરી કડક કાર્યવાહી. કંબોડિયા અને મ્યાનમારમાં બેઠેલી આ ગેંગ ભારતમાં digital arrest, share market scam અને પાર્ટ ટાઈમ જોબ ફ્રોડ જેવા ગુનાઓ કરતી હતી. આ માટે તેઓ ત્રણ પ્રકારના એજન્ટનો ઉપયોગ કરતા: mule bank account provider, cryptocurrency converter અને SIM card supplier. Modus operandi મુજબ દુબઈમાં બેઠેલો આરોપી મિલન ફ્રોડની રકમ ભારતીય બેંક ખાતામાં જમા કરાવતો. આ રકમ સાવન અને ધવલ ઠકરાર દ્વારા સંચાલિત ખાતાઓમાંથી ઉપાડી આંગડિયા મારફતે બ્રિજરાજ અને હસમુખ સુધી પહોંચાડાતી. તેઓ રકમને યુએસડીટી ક્રિપ્ટોમાં કન્વર્ટ કરી આરોપીઓના વોલેટમાં મોકલતા. ધવલ ઠકરારની ઓફિસમાંથી પાસબુક, ચેકબુક, કાર્ડ્સ અને સિમ કાર્ડ, સાડત્રીસ લાખથી વધુ રોકડ કબજે લેવામાં આવ્યો. અત્યાર સુધી કુલ સાડત્રીસ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત થયો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે જુદા જુદા ખાતાઓ પરથી એનસીસીઆરપી પોર્ટલ પર કુલ સોળ પોઈન્ટ ચાર કરોડની ચારસો ચાર ફરિયાદો નોંધાઈ છે.